નમસ્કાર મારા ધુરંધરો, કેમ છો? મજામાં? થઈ જાઓ તૈયાર વિદ્યાર્થી મિત્રો, થઈ જાઓ ટટ્ટાર, કારણ કે આપણી dritiy pariksha નજીક આવી રહી છે. પણ તમારી મદદ માટે, તમારી હેલ્પ કરવા માટે હું તૈયાર છું. હું દિવ્યેશ ગાડિયા અને આપણી Ocean Coaching Classes, આપણી ચેનલ તમારી માટે લાવી છે dhoran eight vikas મૂલ્યાંકન લક્ષ્ય અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન, જેની અંદર આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે ક્વેશ્ચન નંબર ચાર, જેમાં ક્વેશ્ચન આન્સર અને ગ્રામર બંને છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. આજના લાઈવ સેશનમાં વિદ્યાર્થી મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ચાર ને સોલ્વ કરવાનો છે. અગાઉ આપણે ક્વેશ્ચન નંબર વન, ટુ અને થ્રી ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત ક્વેશ્ચન નંબર ચારની. અને ક્વેશ્ચન નંબર ચારનો એ પાર્ટ કહે છે શું? નીચેના પેસેજીસ વાંચો, પેરેગ્રાફ વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપો. પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. તો જોઈએ શું કહે છે. વન ડે, એક દિવસની વાત છે, ચિંપુ નામનો શિયાળ, Chimpu fox, Chimpu fox wandering in the jungle, જંગલમાં આટા મારતો હતો અને ઓન the way, રસ્તામાં, suddenly he saw baby elephant. એણે એક નાનું એલિફન્ટ જોયું, જમ્બો નામ હતું એનું. Jumbo was crying loudly. Jumbo જોર જોરથી રડતો હતો. એટલે ચિંપુએ પૂછ્યું એને કે વહાલા જમ્બો, કેમ રડે છો? તો જમ્બોએ કીધું કે મિકીએ મને ઝાપટ મારી, મિકીએ મને ઝાપટ મારી, Mickey slapped me. ચિંપુએ પૂછ્યું મિકી કોણ? તો જમ્બો કહે છે મિકી the monkey, Mickey નામનો વાંદરો, એને મને ઝાપટ મારી લે. ચિંપુ કહે છે કે કેમ એને તને ઝાપટ મારી? જમ્બોએ કીધું એ ગુસ્સામાં હતો, એંગ્રી હતો. તો ચિંપુએ કીધું પૂછ્યું કે why he was angry, ગુસ્સામાં શા માટે હતો? તો જમ્બો કહે છે I broke a branch by mistake, કે મેં ભૂલથી બ્રાન્ચ તોડી નાખી. He was sitting on it, અને એ એના ઉપર બેઠો હતો. બરોબર, એ વાંદરો જેની જે ડાળી ઉપર બેઠો હતો ને, હાથીએ ભૂલથી એ ડાળી તોડી નાખી. તો ચિંપુ કહે છે well there is a point, ભાઈ પોઈન્ટ તો છે, એને સોરી કહી દે, say sorry and make him a friend, પાછી દોસ્તી કર લે. તો જમ્બો જે છે સેડ સોરી ટુ મિકી, જમ્બોએ મિકીને સોરી કીધું and they become friends again, અને તેઓ ફરીવાર મિત્રો બની ગયા. પહેલો સવાલ, Who was Chimpu? Chimpu કોણ હતો? કોણ હતો? શિયાળ. Chimpu was a fox. બીજો સવાલ, Why was Jumbo crying? Jumbo કેમ રડતો હતો? ઝાપટ મારી વાંદરાએ, રડે જ તેને. Jumbo was crying because Mickey the monkey slapped him. Mickey નામના વાંદરાએ જે છે એને ઝાપટ મારી હતી, સ્લેપ્ડ હિમ. પછી Who was Mickey? Mickey કોણ? મિકી વાંદરો. Mickey was a monkey. ચોથો સવાલ, Why did Mickey slap Jumbo? શા માટે મિકીએ જે છે જમ્બોને ઝાપટ મારી? તો ભાઈ કારણ, મિકીએ જમ્બોને ઝાપટ મારી because Jumbo broke a branch by mistake and Mickey was sitting on it. કે જમ્બોએ જે છે એક ડાળી તોડ નાખી હતી અને ભૂલથી જે વાંદરો છે ને મિકી જે છે ને ત્યાં બેઠો હતો.
પછી પાંચમો સવાલ, How did Jumbo and Mickey become friends again? એ બંને પાછા મિત્રો કેમ કરતા બની ગયા? સિમ્પલ, એક નાનકડો એવો શબ્દ, બે અક્ષરનો, બે શબ્દનો, સોરી. હા, Jumbo said sorry to Mickey. જમ્બોએ મિકીને sorry કીધું and they become friends again. પાછા મિત્રો બની ગયા. સિમ્પલ. ચાલો આગળ વધીએ. આગળનો પણ આપણને પેરેગ્રાફ આપ્યો છે, બરોબર? તો પહેલો સવાલ છે, Who was sailing to America? America કોણ જતું હતું? કોણ જતું હતું? સ્વામી વિવેકાનંદ. Swami Vivekananda was sailing to America. પછી, Why was the student going to America? પેલો જે સ્ટુડન્ટ છે એ અમેરિકા શા માટે જતો હતો? શા માટે જતો હતો? તો ભણવા માટે જતો હતો. The student was going to America for higher studies. પછી છે ત્રીજું, Swamiji wanted to teach him. Swamiji એને શીખવવા માંગતા હતા. શું શીખવવા માંગતા હતા? તો જીવનના અમુક સિદ્ધાંતો, જીવનના અમુક વેલ્યુઝ. તો Swamiji wanted to teach him a few values of life. પછી ચોથો question, Which word in the passage means showed off? Showed off no meaning શું થાય? શું થાય એમાંથી? તો આવશે બુસ્ટેડ. પછી છે પાંચમું, The boy behaved. એ છોકરાએ બિહેવ કર્યો કેવી રીતે? બહુ જ ખરાબ રીતે, in a very bad manner. Okay, ચલો ત્યારબાદ હજી એક આપણને પેરેગ્રાફ આપ્યો છે જમ્મુ કાશ્મીર વિશે, એની રાજધાની વિશે. તો પહેલો સવાલ છે, Which lake is near Srinagar? Srinagar નજીક આવેલા તળાવનું નામ કયું નામ? દાલ લેક. પછી, What is Dal Lake famous for? કે દાલ લેક શેના માટે પ્રખ્યાત છે? પોતાના તરતા બગીચા માટે. Dal Lake is famous for floating gardens. ત્યારબાદ, What grows on the floating gardens? કે આ તરતા બાગમાં શું ઉગે છે? શું ઉગે છે? Tomatoes, melons and vegetables grown on grow on the floating gardens. ચોથો સવાલ છે, શ્રીનગર મીન્સ. શ્રીનગરનો મતલબ શું થાય? શ્રીનગરનો મતલબ થાય છે the city of the sun, સૂર્યની નગરી. અને પાંચમો સવાલ છે, they are very તો there are many ખાલી જગ્યા on the Dal Lake. Dal lake ઉપર ઘણું છે. શું ઘણું છે? House boats. Okay, ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. શું કહે છે કે રાજા મહાબલી વિશે ઓણમ તહેવાર કઈ રીતે ઉજવાય છે એની આપણને માહિતી આપી છે. તો પહેલો સવાલ છે, What did gods not like? ભગવાનને શું નહોતું ગમતું? શું નહોતું ગમતું? કે લોકો જે છે ને રાજા મહાબલીની પૂજા ભગવાનની જેમ કરતા, એ નહોતું ગમતું. તો the gods did not like that people worshipped King Mahabali like God. ભગવાનોને એ વસ્તુ ન ગમી કે ભાઈ જે છે રાજા મહાબલીની પૂજા પણ ભગવાનની જેમ થવા માંડી હતી. ત્યારબાદ છે બીજો સવાલ, What did the gods do? ભગવાને શું કર્યું? શું કર્યું? તો the gods took away his kingdom. એનું રાજ્ય છીનવી લીધું and removed him from there. અને ત્યાંથી દૂર કરી નાખ્યું.
કે the king Mahabali was ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા. રાજા મહાબલી હતા, કેવા હતા? તો જસ્ટ એટલે કે ન્યાય પ્રેમી, કાઇન્ડ એટલે કે દયાળુ અને પોપ્યુલર એટલે કે પ્રખ્યાત રાજા હતા. ચોથો સવાલ, Which word in the passage means allowed? Allowed નામના શબ્દનો સમાનાર્થી શબ્દ શું થાય? ગ્રાન્ટેડ. અને પાંચમો સવાલ છે, People celebrated the king's visit, કે લોકો આ દિવસને કઈ તરીકે ઉજવે છે? ઓણમ તરીકે ઉજવે છે. આગળનો પ્રશ્ન છે જેમાં because અને ધેરફોર થી ખાલી જગ્યા પૂરવાની છે. ચલો, પહેલા તો તમને આ ગ્રામર શીખવાડી દઉં, because અને ધેરફોર નું ગ્રામર શું છે. Because એટલે થાય છે કારણ કે અને ધેરફોર એટલે થાય છે પરિણામ. તો બાળકો, હંમેશા એવું વસ્તુ યાદ રાખશો, ધેરફોર એટલે તેથી થાય, because એટલે કારણ કે થાય. જો આગળ કારણ આપ્યું હોય અને પાછળ પરિણામ આપ્યું હોય તો જવાબમાં ધેરફોર આવે, અને ઊંધું હોય, આગળ પરિણામ અને પાછળ કારણ આપ્યું હોય તો વચ્ચે આવશે because. જો શીખવાડો, They have bought a new house. તેમણે નવું ઘર ખરીદ્યું. They will have a puja. તેઓ પૂજા રાખશે. નવું ઘર ખરીદ્યું, પૂજા રાખશે. નવું ઘર ખરીદ્યું કારણ કે પૂજા રાખશે. નવું ઘર ખરીદ્યું તેથી પૂજા રાખશે. કયું બંધ બેસતું છે? તો સર, તેથી બંધ બેસતું છે. જવાબ આવશે ધેરફોર, બરોબર? I am not going home now. મારે અત્યારે ઘરે નથી જવું. I have lot of work. મારે ઘણું કામ છે. મારે ઘરે નથી જવું, મારે ઘણું કામ છે. ઘરે નથી જવું એ પરિણામ છે ને કારણ શું છે? કામ છે એ કારણ છે. કામ આપ્યું છે પાછળ, કારણ આપ્યું છે પાછળ, જવાબમાં આવશે because. એવી રીતે Jatin worked hard ખાલી જગ્યા stood first in the class. તેથી અહીંયા આપ્યું છે કારણ, અહીંયા આપ્યું છે પરિણામ, બરોબર? Harsh missed the bus. હર્ષની બસ ચુકાઈ ગઈ. He will go by auto rickshaw. રિક્ષાથી જશે. અહીંયા આપ્યું છે કારણ કે હર્ષની બસ ચુકાઈ ગઈ, પરિણામે તેથી એ ક્યાં જશે? તો કે રિક્ષાથી જશે, બરોબર? We have won the match. અમે મેચ જીતી ગયા. We will have party. અમે પાર્ટી કરીશું. મેચ જીતી ગયા પછી પાર્ટી થશે. મેચ જીતી ગયા તેથી પાર્ટી કરીશું. તેથી એટલે આવશે ધેરફોર. Ketan is sad. Ketan દુખી છે. He had lost his dog. એનો કૂતરો ખોવાઈ ગયો છે. કેતન દુખી છે પરિણામ છે, કૂતરો ખોવાઈ ગયો એ કારણ છે. પાછળ કારણ આપ્યું છે, કારણ આપ્યું છે એટલે હું આવે? Because. ચલો, Missus Pandya will go for shopping. Missus Pandya shopping માટે જશે. Will go. Missus Pandya shopping માટે જશે. She has a holiday today. એને રજા છે આજે. શોપિંગ માટે જશે એ પરિણામ થયું, રજા છે એ કારણ છે. કારણ એટલે શું આવે? Because આવશે. પછી Father is angry. પપ્પા ગુસ્સે છે. I will not talk to him. I will talk to him tomorrow. પપ્પા ગુસ્સે છે, હું એને હારે કાલ વાત કરીશ. આજે ગુસ્સે છે, બરોબર, એ કારણ થઈ ગયું ને પરિણામ હું? તો પરિણામ એવું કાલે વાત કરીશ ભાઈ, આજે વાત કરવી નથી. Sumil did not Sumil did not come. Somil ન આવ્યો. He was ill. બીમાર હતો. સોમિલ ન આવ્યો એ પરિણામ છે, બીમાર હતો એ કારણ છે. કારણ પાછળ આપ્યું છે એટલે શું આવશે? Because.
He is happy, તે ખુશ છે. He won the match, તે મેચ જીતી ગયો. તે ખુશ છે એ પરિણામ છે, મેચ જીતી ગયા એ કારણ છે. કારણ આપ્યું છે પાછળ, એટલે આવશે because. Okay, ચલો આગળ વધીએ. આગળ પ્રશ્ન ક્રમાંક ચાર સી તરફ શું કહે છે? ડેટામાંથી આપણે સવાલના જવાબ આપવાના છે. સૌથી પહેલા શું કરવાનું? સૌથી પહેલા શું કરવાનું? આ ડેટાને વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલા જોઈ લેવાના. સ્પોર્ટ્સ ક્લબ ધોરણ આઠ અને નવના વિદ્યાર્થીઓ માટે ક્રિકેટ, ફૂટબોલ અને હોકી શીખવાડાય છે. સમય છે આઠથી દસ દર રવિવારે. અને કઈ જગ્યાએ? તો કે સ્કૂલ પ્લેગ્રાઉન્ડમાં આવવાનું. કઈ સ્કૂલ? સરસ્વતી high school. અને એડ્રેસ આપ્યું છે Gandhi road Surat, sorry Gandhi road Rajkot address છે. ઓકે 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 તો પહેલો સવાલ, Which game will be not taught here? કઈ રમત અહીંયા નહીં શીખવાડવામાં આવે? કઈ રમત? તો કે ચેસ. ક્રિકેટ, ફૂટબોલ અને હોકી તો શીખવાડાય છે ને. પછી બીજો સવાલ, This notice is for the students of, કે કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે છે? આઠ અને નવ. પછીનો સવાલ, What is the name of the school? સ્કૂલનું નામ શું? તો સ્કૂલનું નામ છે, the school name is Saraswati High School. ચોથો સવાલ, What are the timings of the club? ક્લબનો timing શું? તો ક્લબનો ટાઈમિંગ છે આઠ થી દસ, આઠ એએમ થી દસ એએમ, બરોબર? એએમ પીએમ માં પણ ધ્યાન રાખજો. હા, પછી પાંચમું, The club will be open every day, કે ક્લબ દરરોજ ચાલુ હશે. સાચું કે ખોટું? બિલકુલ ખોટું, કારણ કે ખાલી સન્ડે ચાલુ રહેવાનું છે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ આપણને આપ્યો છે હજી એક ડેટા, સેલ સેલ સેલ, બરોબર? મોબાઈલ નંબર આપણને આપ્યો છે. આશા ડ્રેસીસ, આશા ડ્રેસીસ, રેડીમેડ કપડા બાળકોના. પછી દર્પણ ક્રોસ રોડ, નારાયણપુરા, અમદાવાદ એડ્રેસ આપી દીધું. ટાઈમિંગ છે દસ વાગ્યાથી નવ વાગ્યા સુધી, સવારના દસ થી સાંજના નવ, અને બધા જ દિવસે ઓપન, એટલે રવિવારે પણ રજા રાખતા નથી. પહેલો સવાલ, Where is the sale? Sale ક્યાં છે? The sale is at Asha Dresses, Darpan Cross Road, Narayanpura, Ahmedabad. જગ્યા પણ લખવાની ને એડ્રેસ પણ લખી નાખવાનું. બીજો સવાલ, What is the sale for? આ સેલ શેના માટે છે? તો શેના માટે છે? ગારણ ઓલા કહેવાય બાળકોના કપડા માટે. This is a sale for readymade garments of kid. Okay, પછી ત્રીજો સવાલ, When can we visit the sale? આપણે આ સેલની મુલાકાત ક્યારે લઈ શકીએ છીએ? તો ટાઈમિંગની વાત કરી નાખવાની. You can visit the sale from ten A M to nine P M, open all days, બધા દિવસે શરૂ છે. હા, ચોથું, How much is the discount on dresses? Dress ઉપર કેટલા ટકા ડિસ્કાઉન્ટ છે? તો ભાઈ, there is a discount on dresses twenty five percent off. અને પાંચમો સવાલ, Pick out the words. તો ચિલ્ડ્રન એટલે શું થાય? તો ચિલ્ડ્રન થાય કિડ્સ અને ક્લોથ્સ એટલે થાય છે ગાર્મેન્ટ્સ. રેડી? ચાલો આગળ વધીએ. સરસ મજાનો પેરેગ્રાફ આપણને આપ્યો છે. ચિલ્ડ્રન્સ બુક ફેર, પુસ્તક મેળાનું છે. Visit the children book fair ક્યારે? ચોવીસ ડિસેમ્બરથી પહેલી જાન્યુઆરી વચ્ચે.
ઇંગ્લિશમાં, મરાઠીમાં, હિન્દીમાં અને ગુજરાતીમાં બુક્સ અવેલેબલ છે. વીસ ટકા ઓફ છે બધા ઉપર. બાળકો માટેની બુકમાં fairy tales, comics, activity books, craft, puzzle, travel, science, dictionaries મળશે. સ્થળ, વેન્યુ એટલે શું થાય? સ્થળ. સ્થળ છે શંકર કેન્દ્ર, opposite N I D, Paldi, Ahmedabad three eight zero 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 seven. Timing છે સવારે નવથી સાંજના દસ અને બાળકોને, માતા પિતાઓને, શિક્ષકોને બધાને જે છે આમંત્રણ આપવામાં આવે છે. પહેલો સવાલ શું? What is the venue of book fair? Book ફેરની જગ્યા, એનું વેન્યુ શું, સ્થળ શું? The venue of the book fair is Shankar Kendra, opposite N I D, Paldi, Ahmedabad three eight zero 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 seven. બીજો સવાલ, What are the timing for the book fair? Book ફેરનો ટાઈમિંગ શું? તો ટાઈમિંગ શું છે? The timing of the book fair are nine A M to ten P M. પછી છે, How much discount is offered on all books? કેટલું ડિસ્કાઉન્ટ ઓફર કરવામાં આવે છે? કેટલું discount? Twenty percent discount is offered on all books. ત્યારબાદ છે, Who are invited? કોને કોને આમંત્રણ છે? કોને કોને? તો કે ભાઈ, children, parents and teachers are invited, બરોબર? અને what kind of books are available on book fair? Book ફેરમાં કયા કયા પ્રકારના પુસ્તકો અવેલેબલ છે? તો કયા કયા પ્રકારના? The types of books available are fairy tales, comics, activity books, crafts, puzzles, travel, science and dictionary. આ બધા પ્રકારના બુક્સ જે છે અવેલેબલ છે. ઓકે, ચાલો આગળ વધીએ. આનંદ પુસ્તક ભંડાર, એડ્રેસ છે રિંગ રોડ, સુરત. પચાસ ટકા off on second hand books, એટલે કે જે જૂના પુસ્તકો પર પચાસ ટકા ઓફ. સ્કૂલની ટેક્સ્ટ બુક મળશે, નોટબુક મળશે, ડ્રોઈંગ બુક મળશે અને બધા પ્રકારની સ્કૂલની stationery. Attractive gift on purchase of more than one thousand. એક હજારની ખરીદીની ઉપરની ખરીદી કરો એટલે જે છે એક સરસ મજાનો ગિફ્ટ આપવાનું છે. પહેલો સવાલ, What is the discount on second hand books? Second hand book ઉપર ડિસ્કાઉન્ટ કેટલું? પચાસ ટકા. The discount on second hand book is fifty percent. પછી, What is the name of the shop? દુકાનનું નામ શું? તો ભાઈ, દુકાનનું નામ છે આનંદ પુસ્તક ભંડાર. પછી છે, The shop is in, દુકાન આવેલી છે ક્યાં? સુરતમાં. ત્યારબાદ, The shop does not sell stationery, કે આ દુકાન સ્ટેશનરી વેચતી નથી. તો ભાઈ, નથી વેચતી, ફોલ્સ આવશે. ભાઈ, વેચે છે, બધા પ્રકારની સ્ટેશનરી અવેલેબલ એવું લખ્યું હતું. અને પાંચમો સવાલ, There is a gift on purchase of, gift મળશે ક્યારે? હજાર કરતા વધારાની ખરીદી થશે ત્યારે, more than one thousand rupees. Okay, ચાલો, અહીંયા જે છે આપણને ડિગ્રીના આધારે પ્રશ્ન ક્રમાંક ચાર ડી, ડિગ્રીના આધારે વિદ્યાર્થી મિત્રો આપણને ખાલી જગ્યા પૂરવાની કહી છે. ચાલો કરીએ. ભરત ઇઝ ખાલી જગ્યા ધેન, ધેન દેખાય છે એટલે ઈઆર વાળું રૂપ આવે, cleverer than. Saurav is as ખાલી જગ્યા એઝ ગૌરવ, એઝ એઝ વાળી વાક્ય રચના, પોઝિટિવ ડિગ્રી આવશે fat. Kirti is as as Mona, as as Mona, positive degree આવશે short. The trunk of mango tree is ખાલી જગ્યા than that of coconut tree. Than નામનો શબ્દ છે એટલે ઈઆર વાળું રૂપ આવે, ઈઆર વાળું રૂપ thicker.
This house is ખાલી જગ્યા ધેન that house. પાછું ધેન વાળું રૂપ એટલે ઈઆર વાળું રૂપ આવશે ઈઆર. યાદ રાખજો, બંને બાજુ એઝ એઝ દેખાય એટલે પોઝિટિવ ડિગ્રી અને તમને ધેન નામનો શબ્દ દેખાય એટલે કમ્પેરેટિવ ડિગ્રીથી જે છે આપણે ખાલી જગ્યા પૂરવાની હોય છે. This room is as as that room, as as positive degree, as small as. Kiran is ખાલી જગ્યા ધેન, ધેન નામનો શબ્દ છે, comparative degree, thinner than. Hiran is ખાલી જગ્યા ધેન, પાછો ધેન નામનો શબ્દ આવ્યો છે, ઈઆર વાળું રૂપ ઓલ્ડર ધેન. ગ્રેન્ડપા વોક્સ ખાલી જગ્યા ધેન, પાછું ધેન વાળું રૂપ છે, શું આવશે? સ્લોવર ધેન. અંશ ઇઝ ખાલી જગ્યા ધેન, ફરીવાર ધેન વાળું રૂપ આવ્યું છે, શું આવશે? Taller than. Okay, ચાલો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે આપણા વિકાસ મૂલ્યાંકન લક્ષ્ય અસાઇનમેન્ટમાં પ્રશ્ન ક્રમાંક ચાર પૂર્ણ કર્યો. મળીશું આવતીકાલે. આવતીકાલે વિદ્યાર્થી મિત્રો સ્પેશિયલ લાઈવ સેશન તમારા માટે અરેન્જ કરેલો છે, જેમાં આપણે ક્વેશ્ચન નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ.